સોશિયલ મીડિયા પર મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં ધાર્મિક લાગણી દુભાય અથવા તો કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળે એ પ્રકારની પ્રવૃત્તિઓ પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જાહેર સભાનો વીડિયો એડિટ કરી વાયરલ કરનાર બે આરોપીની સાયબર ક્રાઇમે ahmedabad ધરપકડ કરી છે, જેમાંથી એક આરોપી કોંગ્રેસના નેતાનો પીએ છે, જ્યારે બીજો આરોપી આમ આદમી પાર્ટીનો કાર્યકર છે. બંને આરોપીની ધરપકડ કરી સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે 5 દિવસના રિમાન્ડની માંગ સાથે બંનેને મેટ્રો કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે બંનેને 3 દિવસના રિમાન્ડ પર મોકલ્યા હતા. આરોપી આરબી બારિયા વતી રિમાન્ડ અરજીનો વિરોધ કરતા એડવોકેટ યશવર્ધન કે કોષ્ઠીએ જણાવ્યું હતું કે આ ઘટનામાં અન્ય કોઈ આરોપીઓને પકડવાના રહેતા નથી. આ વીડિયો એડિટેડ છે કે કેમ તેના તપાસ અધિકારી દ્વારા report કે ચકાસણીનો અહેવાલ કોર્ટના રેકર્ડ પર મુકાયો નથી. આરોપીએ પોલીસને તમામ માહિતી આપી દીધી છે. આરોપીએ વાપરેલો ફોન પણ પોલીસ પાસે જ છે. હવે કોઈ વસ્તુ મેળવવાની બાકી રહેતી નથી. સમગ્ર કેસ ઇલેક્ટ્રોનિક અને ટેકનિકલ પુરાવા આધારિત છે. આ પુરાવા પોલીસ પાસે જ છે, જેથી આરોપીના પોલીસ કસ્ટડીની જરૂર રહેતી નથી. જોકે કોર્ટે આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રીની palanpur અને લીમખેડાની જાહેરસભાનો વીડિયો ખોટી રીતે એડિટ કરવામાં આવ્યો હતો. આ વીડિયો એડિટ કરીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. આ અંગે સાયબર ક્રાઇમે તપાસ શરૂ કરી છે. ત્યારે વીડિયો વાયરલ કરનારા બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી. પોલીસે સતીશ વંસોલા અને આરબી બારિયા નામની બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. સતીશ વંસોલા કોંગ્રેસના એમએલએ જિગ્નેશ મેવાણીનો પીએ છે, જ્યારે આરબી બારિયા આમ આદમી પાર્ટીનો કાર્યકર છે. બંને આરોપીની ધરપકડ કરી સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે.